એના ભાઈ અત્યારે છાંટા ચાલુ છે, આ ગાડી ઊભી છે અને આ બે અત્યારે બિચારા સવારના કયું ના જઈમાં છે. ગાડી જો, છ વ્હીલ ગાડી છે, આહિર રેજિમેન્ટ હક હે અમારા. આ કંપનીના નિયમ કે ભાઈ એક જ જણાને અંદર જવાનું. આ કોરોના ટાઈમથી નિયમ આવેલો આવે છે, તો તમને જાણ ન હોય તો કહી દઉં કે ભાઈ હવે કોરોના નથી, અત્યારે તમે આ નિયમને ચેન્જ કરો, બે જણાને અંદર જવા દો. કારણ કે 24 કલાક ડ્રાઈવર ગાડી હાકીને આવતો હોય અને પછી અહીંયા આવીને એને એમ કહે કે હેલ્પરને લઈને નથી જવાનો. પણ આ ઓલું શું કહેવાય કે તમને એમ થતું હોય કે આનંદ છે ને બાકી આ મજબૂરીનું નામ મહાત્મા ગાંધી. અત્યારે ભાઈનું બધું ફાઇનલી 11 વાગ્યા છે ને અત્યારે કમ્પ્લીટ થયું છે ને અંદર જાય છે ને એના એક બીજા ભાઈ બહાર ઊભા છે. જય દ્વારકાધીશ બધાને, જય માં મોગલ. ભાઈ સવાર થઈ ગઈ છે આપણી કર્ણાટકની અંદર ને આપણે છીએ ધારવાડમાં. અને પાછલા ભાગમાં તમે જોયું છે ગાડી ખાલી નથી થઈ. આજે આપણો પાંચમો દિવસ છે, તો આખી નાઇટ હોઈ ગયા હતા. અત્યારે વાગે છે મોર્નિંગના 9. તો આપણે જવાનું એને કીધું હતું કે સવારે 9 વાગે તમે ગાડીની એન્ટ્રી કરાવજો, એટલે આપણે પાછળ હોટલેથી હાઈ ક્લાસ ચા પાણી કરતા આવ્યા છીએ. ચા પાણી જો કે હાઈ ક્લાસ તો નથી પણ કરતા આવ્યા છીએ. અને હવે આપણે જાય છીએ સીધા ત્યાં કંપનીએ અને કરાવીએ છીએ એન્ટ્રી. આ બધી ગાડીઓ પડી છે જો એમને, આ બધી કાલની આવેલી આપણા પછી સાંજથી, એટલે જે આવી પછી એમને લાઈનથી પડી હતી. એટલે ભુજથી આપણે માટી ભરી હતી ને જે આપણે અહીંયા ખાલી કરવાની છે કર્ણાટકમાં હુબલીની બાજુમાં. જે પણ નવા ભાઈઓ જતા હોય તો એને ખબર પડી જાય. આજે આપણો પાંચમો દિવસ છે, માટી ભરી હતી એમને ભરેલી છે. આ કંપનીની અંદર આપણે ખાલી કરવાની છે. ભાઈ 9:15 થયા છે, એન્ટ્રી કરાવતા એવા છે, ગાડીની એન્ટ્રી થઈ ગઈ છે, હવે અહીંયા જવાનું છે. હા ભાઈ, આ કંપનીના નિયમ છે, તમારે જેક, ગેસના ચૂલા, બાટલા, તમારી તમામ વસ્તુ અહીંયા બાયણે આપી દેવાની, પાણીનો કેલબો. ના ભાઈ બાજુ ખાનું આપે, એમાં તમારે લોક કરીને બધું રાખી દેવાનું. તમારું સામાનની તમારા જવાબદારી તમારી રહે. અમુકના લોક છે, અમુકના તૂટેલા છે. તો હવે ભાઈ ગાડી જાય છે અંદર અને હમણાં તમને આ કંપની વિશેની થોડીક વધારે માહિતી આપું, એટલે તમે અહીંયા આવતા હો તો તમને ખબર પડે. હા, તો પહેરી લીધો છે. પહેલાં તો આપણા એડ્રેસ જોઈ લો કંપનીનું. બે પ્લાન્ટ છે, એક આ ધારવાડ કર્ણાટકમાં છે અને એક બીજો પ્લાન્ટ આનો મહારાષ્ટ્રમાં છે. આ અહીંયાનું એડ્રેસ છે. અને હવે તમને અહીંયાની રિયાલિટી થોડીક દેખાડું. આ ગાડી છે, મુંબઈની ગાડી છે અને બિચારાને વરસાદના હિસાબે ખાલી હોર્ન ફેલ થઈ ગયું છે, તો અત્યારે એની અંદર એન્ટ્રી થતી નથી. બાકી સામાનની હમણાં હું તમને આગળ આગળ ચર્ચા કરું. અત્યારે ભાઈ આપણે હોર્ન રિપેર કરે છે, અહીંયા જરાક જાય. આજે મહારાષ્ટ્રની તેરે ઇલાવા. આની હોર્ન અત્યારે ચેન્જ કરી છે ગાડીમાં.
ಡಬಲ್ ಆಗೋದು ಅಂದ್ರೆ ಗಾಡಿ ಬಂದ್ ಆಗೋಯ್ತು ಅಂದ್ರೆ.
આ બંધ થઈ ગયો છે એટલે આને પાછો બદલાવી નાખ્યો છે. અત્યારે બીજો હોર્ન કાઢીને એમાં નાખ્યો છે. મહારાષ્ટ્રની ગાડી છે. એના ભાઈ અત્યારે છાંટા ચાલુ છે, આ ગાડી ઊભી છે અને આ બે અત્યારે બિચારા સવારના કયું ના જઈમાં છે. ખાલી એક હોરનના છેડાવા છે અને અત્યારે ઓલમોસ્ટ ચોમાસામાં એ તકલીફ રહે. અત્યારે ભાઈનું બધું ફાઇનલી 11 વાગ્યા છે ને અત્યારે કમ્પ્લીટ થયું છે ને અંદર જાય છે ને એના એક બીજા ભાઈ બહાર ઊભા છે. હમણાં આપણે એની હારે ચર્ચા કરીએ થોડી ઘણી. ભાઈ, હવે આપણે મેન મુદ્દા ઉપર આવીએ. ગાડીઓ આપણી વહી ગઈ છે અંદર, મારી વહી ગઈ છે ને ભાઈની વહી ગઈ છે, આ મહારાષ્ટ્રના છે. અને પ્લસ આ કંપનીના નિયમ કે ભાઈ એક જ જણાને અંદર જવાનું. આ કોરોના ટાઈમથી નિયમ આવેલો આવે છે, તો તમને જાણ ન હોય તો કહી દઉં કે ભાઈ હવે કોરોના નથી, અત્યારે તમે આ નિયમને ચેન્જ કરો, બે જણાને અંદર જવા દો. કારણ કે 24 કલાક ડ્રાઈવર ગાડી હાકીને આવતો હોય અને પછી અહીંયા આવીને એને એમ કહે કે હેલ્પરને લઈને નથી જવાનો, તાલપત્રી અને જે નાડાને બધું નાખેલું હોય અંદર જઈને એકલો ખાલી કરે. આવી રીતના વરસાદ હોય તો આમાં કોઈ પણ ડ્રાઈવર છે એ પાછો બીજી વાર આવવાનો જોખમ કરે નહીં. અને બીજા નંબરમાં કે અંદર પાણીનો કેલબો ને એવું બધું લઈને જવાની મનાઈ છે, તો પાણી લઈ જવા દો. બાકીની બધી વસ્તુ જે સેફ્ટી સારું છે, ડ્રાઈવર ભાઈઓની સેફ્ટી છે, એમાં નો ડાઉટ કે ભાઈ તમારે બધી વસ્તુ કમ્પલસરી, ટૂંકમાં ગેસનો બાટલો તમે કાઢી નાખો કે બીજી ત્રીજી આઈટમ તમે બધી અગરબત્તી બાકસી કાઢી નાખો, કંપનીની સેફ્ટી છે, એની સેફ્ટી છે, એ આપણે સમજીએ છીએ. પણ અમુક અમુક વસ્તુ છે એમાં જરાક ગોર કરો. આ ખાલી એક હોરનના છેડા વાંહે થઈને જો બે બે ચાર ચાર કલાક ગાડી હોલ્ટ થઈ જતી હોય ને પછી ખાલી થવામાં 2 દિવસનો ટાઈમ લાગતો હોય તો જે પણ આ કંપનીના માલિક હોય એની બે બ્રાન્ચ છે મહારાષ્ટ્રમાં છે, મેં તમને એડ્રેસ દેખાડ્યું એમ. તો જરાક જોવું ભાઈ, અને આ એક નિયમ હવે કોરોના નથી, કદાચ તમે ભૂલી ગયા હો તો હવે ફેરવી નાખજો. અને બાકી આપણે આગળની ચર્ચા કરીએ ભાઈ અરે, કારણ કે એ આપણા કરતાં વધારે આ જગ્યા ઉપર આવેલા છે ગાડી ખાલી કરવા. આપકા ક્યાં નામ હે?
सुकुमार, सुकुमार, सुकुमार।
सोकमार भाई है, महाराष्ट्र से हो ना आप?
नहीं, कर्नाटक।
कर्नाटक से ही हो। तो ये अभी ये नियम, ये गाड़ी तो महाराष्ट्र का था ना ये दूसरा?
हाँ, ये महाराष्ट्र है।
तो अभी ये मतलब नियम कोरोना काल से चल रहा है। आपकी राय क्या है, ये नियम होना चाहिए?
नहीं, एक बंदा सही नहीं, दो आदमी जाना चाहिए।
दो आदमी जाना चाहिए।
हाँ, क्यों बोले तो
क्योंकि पूरी रात आप गाड़ी चला के आ रहे हो, तो यहाँ पे आके फिर आपको जाने नहीं देगा।
हाँ, एक आदमी को ताड़पत्री कैसा निकाल सकते हैं?
હા, એ આ ગાડીની ભાઈ તાલપત્રીઓ જુઓ તમે, આવી રીતના મારેલી છે, આપણીમાં મારેલી છે, બધેમાં મારેલી છે. તો અહીંયા આવીને અંદર એક જણાને જવા દે તો એ તાલપત્રી નાડા કેવી રીતે ખોલે? મેન પ્રશ્ન એ છે. બાકીના જે ઝીણા ઝીણા નીતિ નિયમ છે, वो पानी भी बोतल अंदर लेके नहीं जाने देते हैं।
जाने नहीं देते।
કુછ भी મતલબ. તો ભાઈ આ એક તમને ટૂંકમાં એક એટલું સમજાવી દઉં ગુજરાતી ભાષામાં કે આ નિયમ ના હોવો જોઈએ. વિડીયોને વધારે પડતો આગળ શેર કરજો, એટલે જે કાંઈ કંપનીનો માલિક છે એને ખબર પડે અને એના સુધી પહોંચે. ચા પી લે પેલા. આપણી ગાડીમાં બે જણાને અંદર મોકલી દીધા છે, આપણે એક બહાર રહ્યા છે એટલે આપણે કાંઈ ઉપાધિ નથી. પણ બીજા કોઈ પણ ગાડીવાળા ભાઈ આવતા હોય તો મેં કીધું હેરાન ના થાય એના માટે આ એક મેસેજ નાખવો જરૂરી હતો. હવે જોવાનું એ રહ્યું કે આપણે કયા ગાડી ખાલી થઈને આવે છે. ગાડીઓ આજે આવે કે કાલે, ત્યાં સુધી આપણે અહીંયા તપસ્યા કરવાની છે કંપનીના ગેટની બહાર. ગાડીવાળા આવી ભાઈ એનો લબાચો કાઢીને બધું રાખે. પછી અહીંયા વરસાદ આવે કે વાવાઝોડું આવે કે તુફાન આવે, તમારે અહીંયા ભજન કરવાનું રી હરીનું. એટલે કંપનીના શેઠ જઈ નિયમ બનાવીને સુઈ ગયા છે, તો એને કંઈ જાગો, વિડીયોને બને એટલો શેર કરજો, એટલે કંઈક જાગે અને નિયમમાં થોડો ઘણો ફેરફાર કરે અને બે જણાને અંદર જવા દે.
ભાઈ, 2 વાગ્યા છે, આપણી ગાડી હજી અંદર નથી આવી, પણ આપણે મળવા આવવાના હતા આપણે નંદાણીયા ભાઈ. ઘણા બધા દિવસ ત્યાં ફોન આવતો હતો ને હું એ ગાડીની ઘણા બધા દિવસ રાહ જોતો હતો કે કયા ભેગા થાય, કયા ભેગા થાય. આજે ફરે ફાઇનલી 2થી 3 કિલોમીટર અમે અંદર પડતા હતા ને એને રાતે આખે આખો રસ્તો બદલાવીને આ રસ્તો લઈ લીધો. તો આ પહેલાં તમે ગાડી જુઓ, 6 વ્હીલ ગાડી છે, આહિર રેજિમેન્ટ હક હે અમારા, ઓલ ઇન્ડિયા પરમિટ. એ માથે જગતગુરુ બેઠા છે આપણે કૃષ્ણ કાનુડો કયો અજ્ઞા. જય ગૌ માતા, જય રાષ્ટ્ર માતા. આ ગાડીના નંબર GJ 15 એવી ફોક્સ લાઇટોને મારેલી છે. હે આહિર રેજિમેન્ટ હક હે અમારા. જો વાંચી ગઈ. હું કેમ છે? મોજ. આ બાજુ મારી જ મૂકી ફાઇનલ એમ ને. અને આ ગાડી ભાઈ આ 19 17, એટલે આ બધી તો માહિતી આની હમણાં આપણે અંદર જઈને એની પાસે. એટલે હું પહેલાં તો તમને આ નારિયેળ ભરેલી ગાડી છે, 6 ટાયર છે અને સુસવાટી મારતી જાય, ઓલ ઇન્ડિયા પરમિટ છે, ગમે ત્યાં ગમે ત્યાં ઊભી હોય. હમણાં લેહ લદાખ આ ગાડી હમણાં જઈને આવી છે. નારિયેળ અત્યારે ભર્યા છે, હમણાં આપણે એની હારે ચર્ચા કરીએ ક્યાંના નારિયેળ ભર્યા છે ને શું છે, બરોબર. અને અત્યારે બીજા નંબરમાં કે આપણી ઓલી ગાડી અંદર છે ને તો આપણે જમવાનું હમણાં આ જ ગાડીમાં બનાવવાનું છે. જોઈ લો તમે, તાલપત્રી નાડન બધું મારેલું છે, કમ્પ્લીટ ગાડી છે હાવ, કંઈ ઘટે નહીં ભાઈ, લુક વાઇઝ કે એકયમાં એમ. જાય આપણે અંદર થોડી કરીએ એની હારે વાતચીત. ગાડીની કેબિનની અંદર આવી ગયા છે. અહીંયા જે સાઈડ મિરર, આ જે આ ખાસ મેન જરૂરિયાત વાળો આ, કારણ કે એકલા એકલા જ હલાવે છે. બધા ભાઈઓને એકવાર તમારું નામ કહી દેજો.
મારું નામ પરબતભાઈ નંદાણીયા.
પરબતભાઈ નંદાણીયા હે ભાઈ. અને આ અત્યારે ક્યાંનો માલ ભર્યો છે?
માલ ભર્યો વાપી નારિયેળ.
વાપીના નારિયેળ ભર્યા હે. કેટલા ટાઈમથી તમારે ધંધો કરો છો?
હું ગાડી 2011થી.
2011થી નાકે હે ને. આ ગાડીમાં જેમ લખેલું છે આહિર રેજિમેન્ટ હક હે અમારા, તો એના વિશે કંઈક બે શબ્દ કયો.
કઈ આ હક મળવો જોઈએ.
બરોબર.
અને હર કોઈ સ્ટેટમાં તમે જાઓ તો બધા જાગૃત થાય છે, એટલે આયર હોય ઈ.
બરોબર.
અને આપણો હક માગે અને એ હક મળવો
જોઈએ. આ ટૂંકમાં બહુ ઝાઝા સમયથી આ મુહિમ હાલે છે ભાઈ, પણ જોઈએ આનું શું છેલ્લે રિઝલ્ટ આવે. બાકી ગાડીને તમે આ અંદર જો કેવડી આ ટૂંકમાં આવે છે. આ ગાડીનું આ કહેવાય કયા ને BS કઈ કહેવાય?
ભારત બેન્ચ.
ભારત બેન્ચ, 6 ટાયર.
BS છે, BS6.
BS6. હાલવામાં 12 ટન 22 ફૂટ.
પાર્સિંગ, 22 ફૂટ લંબાઈ.
એવરેજ કેટલી દેતી હશે?
એવરેજ લીગલી રસ્તો હોય તો 6, 6.5 ની આવે, હલકો માલ હોય તો 7 ની આવે, વજન ઓછો હોય તો. પછી ઘાટમાં ને એમ 5.5, 5 ની આવે.
5, 5.5ની. ઘાટ એરિયા હમણાં એસી બેસી બધું કમ્પ્લીટ હો. એસી ગાડી છે ને?
ટીવી, રિવર્સ કેમેરો.
એસી, ટીવી, રિવર્સ કેમેરા ને એટલું જેડ. અહીં તમે જો 3-4 જણા આરામથી હોઈ જાય ભાઈ. અહીંયા કાયદેસર આપણે જો ને મારા જેવા પાતળા પાતળા હોય બે આવી જાય. અને આ એક સીટ છે, કદાચ અહીંથી હરંગ સોફો થઈ જાય એટલે 4 જણા કાયદેસર હોઈ શકે. આપણે ઓલી આપણી જે ગાડીની કેબિન છે ને એના કરતાં આપણે આ મોટી કેબિન લાગે છે.
બાકી સામાન બધો આમને પડ્યો છે. જો એ દહીં ને હું લઈ આવ્યા. એ કે આજે આમ જાતા હતા, ક્યાં રસ્તે જતા તમે?
બસ આમનો અહીંથી પુના નાસિક ને વાપી જતો હતો.
હા, એટલે ફોન આવ્યો હોય કે ભાઈ આ ભેગા થાય અને કંઈક જમવાનું રોટલા બનાવીએ.
વિશાલભાઈને ફોન કર્યો.
અત્યારે ઓલા બે માટલી આપણે ગાડીમાં હલવાના છે, એટલે એના ગેસના ચૂલા જપ્ત થઈ ગયેલા પડ્યા છે. તો આમાં જ બનાવી નાખીએ હમણાં રોટલા ને એકલા દહીંનું રાયતું ને ખાઈ પીએ.
અહીં માતાજીનું મંદિર છે.
એ જો અહીં બાજુમાં એકલા ભગવાનનું મંદિર છે, જે ભગવાન હોય ભલું કરે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને બાકી આમાં ગાડીમાં ભર્યા છે નારિયેળ એકાદા બે અહીંયા પડ્યા છે.
હા
પીવાનું પાણી હમણાં ભરેલા ને કરીએ કાર્યક્રમ ચાલુ.
હો, એ જી માગે એને પીવડાવી દેવાનું.
જે માગે એને પીવડાવી દેવાનું. તો હાલો બનાવી નાખીએ ગરમા ગરમ રોટલા અને દહીંની તિખારી, દહીંની તિખારી એને બાજરાના રોટલા.
રોટલા દહીંની તીખારી, બાજરાના.
આમાં લસણ સુધારી લીધું છે, મરચાં અને ટમેટા કમ્પ્લીટ કરી નાખ્યું છે. ડુંગળી રસ્તામાં જે આવે છે એટલે હમણાં એને સુધારી નાખીએ. ડુંગળી લેવા ગયા હતા આપણે ગેટે, પછી આ ભાઈ ડુંગળી લઈને આવ્યા. જો આ રીતે ડુંગળી કાઢીને આવ્યા છે કંપનીમાં.
આપણે જ માલ ને આપણે જ કહેવાય.
આપણો જ માલ ને આપણે જ ચોર, બરોબર. તો ભાઈ દહીં ને આ બધું આપણું ઓકે થઈ ગયું છે. હવે ડુંગળી લઈને આપણે ગાડીએ પહોંચી ગયા છે. કયો કે ડુંગળી સુધારીને બનાવીએ રાયતું મૂકી દીધું છે. ધાણા જીરાનો મસાલો આવી ગયો છે બહાર.
હો, અભી પડેગા વઘાર.
અભી પડેગા વઘાર ને હમણાં થઈ ગયા રાયતું.
રાયતું તૈયાર થવામાં 10 મિનિટનો ટાઈમ.
10 મિનિટનો ટાઈમ લાગે. રાઈ ધાણા જીરું નાખી દીધું છે ભાઈ. આજે તમને જો રાયતાનો વઘાર આપણે કઈ રીતે નાખીએ ને રાયતું બનાવતા હોય ને તો વાંધો ના આવે કોઈ. હવે એમાં પડી ગયા મરચાં ને લસણ.
એ બીજો અહીંયા ભાગવો મુશ્કેલ થઈ પડશે.
બરાબર.
હા, એમાં પડી ગયું લસણ,
લઈ લે હવે લસણ.
આ આવી ગયું છે મરચું.
હવે આ લીલું મરચું.
હા હા હા,
આ કઈ ઘટે જ નહીં.
બારે ભાગીએ, બીક લાગે.
હવે નો કઈ થાય.
આ આવી હું.
હવે આવશે થોડીક ચટણી. ચટણી છે કે હિંગ?
હિંગ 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 ઉપરથી રાખવાની એટલે હિંગ ભરે નહીં.
હિંગ હિંગ માથેથી નાખવાની એટલે બરે નહીં, બરોબર છે.
મરચા,
મરચાં લસણ પાકવા આવ્યું, હવે નાખી દેવાની ડુંગળી.
ડુંગળી,
પછી બધી લાસ્ટમાં ટમેટો.
છેલ્લે ટમેટું ને પછી મસાલો ને પછી
ટમેટાની માથે ધાણા જીરું ને એવું બધું આપણે મસાલો જે ભાઈ રેગ્યુલર નાખતા હોય એ સ્વાદ અનુસાર.
એ પડશે.
હવે આવી ગયું ટમેટો.
ટમેટાને જરાક પાકવા દઈએ.
હવે આ બધા થોડુંક પાકવા દેવાનું. આ જે તમને એમ થતું હોય ને કે આ આનંદ લેવો હોય તો આ આનંદ લેવા માટે તમારે ઘર ભૂલી જવું પડે, તો તમે આ આનંદ લઈ શકો છો. અને આ આનંદ તમને એમ થતું હોય ઓહો આ લોકો આવો જલસા કરે છે, ઓલું કરે છે, પણ આ કહુલે ખરેખર આમ જોઈએ ને તો કહુલે ગાડીમાં બનાવવું પડે.
મજા આવે.
બાકી જો આમાં ક્યાંય સારું વ્યવસ્થિત જમવાનું મળતું હોય ને તો કોઈને આવી મજા ના આવતી હોય કે આવી રીતે બધું બનાવે અને ખાય.
કેવો પડે મસાલા.
હવે આવે છે મસાલામાં ચટણી, મીઠું, ધાણા જીરું.
આ ધાણા જીરું, આ જીરાનો પાવડર, ધાણાનો પાવડર,
આ જીરાનો પાવડર. આ ભાઈ રાયતો બનાવવાની તમને છે ને અમે આખે આખી આજુ ટ્રીક કહી દે.
ચટણી પડી ગઈ.
ચટણી મીઠું એ બધું પડી ગયું છે.
આ જરાક હલ્દી.
થોડીક હળદર.
રેડી, મસાલો કમ્પ્લીટ.
મસાલા થઈ ગયા કમ્પ્લીટ. હવે આને થોડુંક આપણે બફાવા દેવાનું એટલે ગ્રેવી બની જાય એક ગ્લાસ.
પછી અંદર નાખી દેવાનું દહીં.
પછી નાખી દેવાનું દહીં. આપણે કાલે બનાવ્યું હતું ને રાયતું, એટલે કાલે આપણે ભુજનું રાયતું ખાધું હતું આ કારીગરનું. આજે આપણે ખાઈ છીએ આ કારીગર વાપીથી ડાયરેક્ટ આવે સ્પેશિયલ.
સ્પેશિયલ સ્પેશિયલ દહીં રાયતાનું ખાધું.
આજે આપણે સ્પેશિયલ એ રાયતું ટેસ્ટ કરવાનું. આ આવી ગયું છે દહીં.
હવે પડી ગયું આમાં દહીં.
વાહ વાહ, આ પડી ગયું છે ભાઈ દહીં. અને હવે આને નાખી આપણે ધીમેથી હલાવી.
અને બસ એને બહુ ગરમ નહીં કરવાનું, નકર ફાટી જાય.
બહુ ગરમ નહીં કરવાનું, બહુ ગરમ કરીએ તો ફાટી જાય એવું થાય ને.
હા,
ન શેકું.
બાજરાનો રોટલા લોટ આપણે કાઢીએ અને હવે કરીએ રોટલા.
તૈયાર રહી.
હા, બાજરાના રોટલા ને દહીંનું રાયતું કઈ ઘટે નહીં.
મામું ગઈ એની હે.
થાબડિયા રોટલા જો હમણાં જા બાટલામાં ફટાફટી બોલતા. જેટલો મારે એટલો સારો એમ ને,
હો, જેટલો મોહરો એટલો મીઠો રોટલો.
રોટલો મીઠો થાય. હા ભાઈ, પોણી કલાક નારિયેળ ખોલે, ડિસમિસ આખી અંદર આવી જાય છે પણ પાણી નથી આવતું.
જો
જો ડિસમિસમાં પાણી આવે છે, નારિયેળમાં પાણી હમણાં ગ્લાસમાં ઊંધો વાર નથી આવતું. તકલીફ વાળું કામકાજ છે. પડે હા, બે ટીપા પડ્યું, આવ્યું આવ્યું આવ્યું. આમ ધીરે ધીરે ઠલવી નાખો ને, હાલ છે.
આજ સુધી કરવા છે.
બધી પાણી કાઢી લ્યો. ભાઈ થઈ ગયો છે પેલો રોટલો તૈયાર. જો આવી રીતે થાબડિયા રોટલા કરવાના ભાઈ.
તમે રોટલા બનાવી લો ને હું પાણી
તમે પાણી કાઢી લ્યો, ત્યાં રોટલા થઈ જાય.
પાણી કાઢ લે અને ત્રણ રોટલા થઈ જાય એટલે તમે થાવ વેતા.
હા, પછી આના અહીંથી ભાઈ બે રોટલા પાર્સલ કરતા ને તીખારી નાખી દે એટલે અહીંયા જઈને ખાઈ લઈએ, કારણ કે અંદર અંદર કઈ ઓલું છે નહીં. હા, વાહ વાહ, કઈ ના ઘટે હો ભાઈ.
હા,
ભાઈ
મામું હવે મુહૂર્ત આવ્યું
હવે ભાઈ પાણી નીકળ્યું ને કયું ના કોઈ મરે છે. અમારે અહીં રોટલા હમણાં થઈ જાય તો એને પાણી નથી નીકળ્યું નારિયેળમાં.
પાણી
વાહ વાહ, ધાબડિયા.
હા, બઢિયા, કાંઈ ઘટે નહીં. વાંકા ચૂકા હાલે.
હાલે હાલે,
બધું હાલે પેટમાં બધું છે.
આવા તો હોટલમાં હોય નહીં,
મારવાડા નોટલે ના હોય.
આવા તો હોટલમાં હોય નહીં. હવે પાણી અમે પીધું છે, પાણી એક નંબર મીઠું પાણી છે નારિયેલનું. અને રોટલો જો થોડોક આમાં પાકે, પછી થોડોક પાછો લોટી ખેંચીને આમાં પકવવાનો, એટલે વ્યવસ્થિત પાકી જાય.
બે ચાર ઉતાર લેજો નાળિયેર.
3 વાગ્યા છે મારા જો આ રોટલા ઉપસી ઉપસીને દડા જેવા થાય છે. 2 થઈ ગયા છે અને 3 થઈ જાય એટલે આને 3 રોટલા પાર્સલ કરીને જવા દે એટલે એ 2 જણા ખાઈ લે. એકલા દોઢ દોઢ રોટલો મારીને સુઈ જાય અને પછી અમે ખાઈ પી અને પછી આ હવે આરામ કરવો હોય તો કરે, બાકી હવે આમાં તો એને આરામ જ છે. હમણાં લીવરની ફટકી લાગી એટલે પાછા હતા ને પાર્સલની સુવિધા ચાલુ છે હોટલમાંથી.
જેને જોઈ.
તો કહેજો બોલો.
કેટલાનો શું ભાવ છે રાયતાનો? શું ભાવ છે?
100 રૂપિયા થાળીના.
થાળીના હો.
હો, એમાં ટમેટું સલાડમાં આવી જાય, ડુંગળી આવી જાય, બાજરાનો રોટલો ઉપસેલો તાવડીનો, ભાઈ કઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં. તો ભાઈ મામુને અમે રોટલા કરી દીધા છે 3 પાર્સલ, એટલે મામુ ઓયા ગયા છે અને અમે હવે અહીંયા પાછા અમારા બનાવી લેવું, એટલે એ લોકો અહીંયા જઈને ખાઈ લે ને પછી અહીંયા અમે જમી લઈએ. આઠ દડા થાય હો ભાઈ, હા ફૂલાઈ ફૂલાઈ. થોડું ઠંડુ થવા દે, સલાડ સુધારી લીધું છે. અને અહીંયા તમે જો આ પૂરી બનાવવાનું મશીન છે, સાધન તમામ ભેગા છે. પૂરી કે રોટલી ગમે બનાવવું તો એમાં બની જાય. આપણે ભાઈ આ દહીંનું પાઉચ છે, આનું ઘોરવું બનાવી નાખીએ એક ગ્લાસ, એટલે પછી કંઈ ઘટે નહીં બીજું. ભાણામાં નાખીએ છીએ અમે એ એક ગ્લાસ રાયતું, રોટલા અને સલાડ ને એમાં કંઈ ઘટે નહીં. અને સમય અત્યારે તમે જોયો શકો છો તો 3 વાગી અને પૂરેપૂરી 60 મિનિટ હમણાં થઈ જાય, એટલે 4 વાગ્યા છે. આ બાજુ બધી એ ગાય માતાજી આલી જાય છે,
ભૂખી હે બિચારી ગાય.
ભૂખ્યું છે. એક નંબર રાયતું બનાવ્યું છે, કઈ ઘટે નહીં. રોટલા ખાધા એક ગ્લાસ ને તો વરસાદે થઈ ગયો બંધ, આવી ગઈ મોજ. અને હવે લઈએ રજા, એટલે તમે મારા ભાગો પાછા પલો કાપો.
હા, જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ ને જય માતાજી બધાને. અને હું ભાઈ અહીંયા રાહ જોઉં, આપણે ગાડી બાયને નીકળે એને તો મળીએ હવે. આવજો બીજું. ઓ ભાઈ આનંદ આવી ગયો, બધા આજે પાછા ભેગા થઈ ગયા ને બેઠા ને જમવાનું બનાવ્યું ને. તો હવે આપણે પાછી રાહ જોવાની રહે આપણી ગાડીની, મામુ અહીંયા આવે છે નહીં. અને બે નારિયેલ ભાઈ ગાડીમાંથી નીકળી ગયા હતા તો એ લઈ લીધા કે આ બે આવશે બહાર તો એને પીવડાવી દેવું. ભાઈ 7:40 થઈ જાય અત્યારે, બે જેલમાંથી છૂટીને આવ્યા છે બહાર કેદીઓ.
જેલમાં સાબરમતી ગયો કે સાબરમતી જેલમાં ગયો કે.
તો 9:30 થઈ ગયા છે ભાઈ, બહાર વરસાદ ચાલુ છે. અને નારિયેલ આપણા બે હતા, એમાંથી પછી હું મૂકીને અહીં હોટલે ચા પીવા ગયો હતો, કારણ કે ભેગા ને ભેગા નારિયેલને હાચવી ગઈ તો એક નારિયેલનું બૂચ લાગી ગયું છે ને એક નારિયેલ ત્યાં હતું એ પાછું આવ્યું છે. અને આપણે કરીએ છીએ અહીંયા તૈયારી બધી જમવાનું બનાવવાની. તો લસણ આપણે ફોલી નાખ્યું છે, ભાઈએ બકાલું સુધારી નાખ્યું છે અને હવે બનાવીએ એક ગ્લાસ ભાત. ભાત વઘારીને ખાઈને સુઈ જાય, પછી આવતીકાલે આપણે ખબર પડશે. તો પેલા તો આજે આપણે ભાત બનાવીએ. આજ તમે કહેતા હો ભાઈ આજ તો ખાવાનું જ બનાવ્યું આપણે, બપોરે મસ્ત રોટલા બનાવ્યા, અટાણે ભાત. પણ તો એક સારું છે કે આ લોકો અટાણે રાતે આવતા રહ્યા, નગર રાતે મેં કીધું હવે આપણે કઈ લાઈન લેવાની થાય, એને તો ગાડી છે ને હોઈ જાય, કંપનીનો નિયમ, અંદર તમે જઈને આગો કરવાનું હું. અને બાયણે ભાઈ ટાઈટ પડે એવડી તમે જોયું, મેં વધારે પાઘડી વાળી લીધી હતી ને આટા ફેરન કરતો હતો, પણ વાંધો નહીં, સમય પસાર થઈ ગયો છે. હવે ભાત બનાવી લઈએ. પેલા સુધારાઈ ગયું છે બધું અને આ આવી ગયું છે મસાલિયું આપણું. અહીંયા છે આપણે કચરાની ડબ્બી અને નાખી દીધું છે તેલ અને બનાવીએ આપણે ભાત. આજે બનાવું છું હું ભાત, તો જોઈએ કેવા બને છે.
ભાઈ, લસણ ને મરચું નાખી દીધું છે, જરાક તરતડિયા બોલવા દઉં ને પછી નાખી દઉં આપણે આ ટમેટો, ડુંગળી અને બટેકું. ભાઈ, આપણી ગ્રેવી થઈ ગઈ છે વ્યવસ્થિત રેડી. આખે આખો આપણે બધા આમાં ચટણી, મીઠું, ધાણા જીરું ને હળદર એ જ નાખ્યું છે. બીજો વધારાનો કાંઈ આપણે મસાલો નાખ્યો નથી. પાછી બાફ આવી જાય, જો બાજુમાં સહેજ કેમેરો લઈને જઈએ ને તો આપણી ગ્રેવી થઈ ગઈ છે ઓકે. હવે આપણે આમાં પાણી નાખી દેવું અને આને પાકવા દેવું, કારણ કે આપણે આમાં મરચું, ટમેટું, ડુંગળી એ તમે બધું જોઈ જ લીધું છે, એટલે ટેસ્ટ આવશે એક નંબર, સાદો અને સિમ્પલ, વધારાની કાંઈ વેરાયટી નહીં. હવે આપણે આમાં પાણી નાખી દઈએ અને ગરમ થઈ જાય એટલે પછી નાખી દઈએ ચોખા. તો ભાઈ, ચોખા બની ગયા છે આપણા કમ્પ્લીટ. બે ઠેલી ભૂંગળાની છે, ચવાણાની કોથરી છે, તો ચવાણું, ચોખા ને ભૂંગળાને હું ખાઈ લે. બાકી તમારા બધા ભાઈઓને કમેન્ટ વાંચી, મજા આવી, એમને કમેન્ટ કર્યા રાખજો. લાઈક અને શેર કરવાનું વિડીયોને ખાસ ભૂલતા નહીં ભાઈ. ચોખા ખાવા હોય તો આવી જાજો. અને બીજામાં તમે ભાઈ ઘણા બધા ભાઈ એવું કહેતા હોય કે તમે ચોખા જ બનાવો છો. આજ બપોરે તમે જેમ જોયું એમ કે અલગ આઈટમ થઈ ગઈ હતી, તો ચોખા બનાવો એટલે તમે ગાડીમાં હો, આખો દિવસ તો તમે કંપનીમાંથી અંદર બાયણે નીકળો, પછી તમે ચોખા બનાવ્યા જેવાય ના હો.
હા, તો બનાવીએ.
આ તો બનાવીએ ને પેટ ભરીએ એટલું સારું છે, કારણ કે આમાં કંઈક નાખવું પડે. બાકી તમે ખરેખર ચોખા બનાવ્યા જેવા ના હો. તમને એમ થાય કે આથી એમને હોઈ જવું છે, ખાવું નથી. પણ એ તમને સિચ્યુએશન તમને ખબર પડે કે તમે રૂબરૂ અહીંયા હાજર હોવ. જેમ મેં તમને બપોરે કીધું હતું ને કે તમને એમ લાગતું હશે કે આ લોકોની મોજ છે, પણ આ મોજ નહીં, આનું નામ મજબૂરી છે.
મજબૂરી.
બાકી કોઈને એવી મજા ના આવતી હોય કે ત્યાંથી આખો દી એમનું કૂટાતા કૂટાતા પાછા અહીંયા આવીને ચોખા બનાવીએ. પણ હવે બનાવવા પડે. હાલો, હવે ખાઈ લઈએ, કાંઈ વાંધો નહીં, વધારે વાત ના કરતા મારા વાલાઓ. આ છે દહીંના પાઉચ, જો ચૂરા ડોડલી, ચૂરા ડોડલા એવું કંઈક છે, પણ ખાઈ લે.
મારે ભૂંગરા ખપશે.
ભૂંગરા ખપશે. આ ભૂંગરાની થેલી આલી. હાલો. ચોખામાં નાખીએ ભૂંગળું. હવે આપણે ખાઈએ ભાઈ. તો ભાઈ, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. લઉં તમારા બધાને રજા. જય દ્વારકાધીશ અને જય મા મોગલ. મળી આવતી કાલે. હાલો જમવા.